સેલવાસ પાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ દૂર કરાયું હતું. સેલવાસ નગરપાલિકા દ્વારા ભુરકુંડ ફળિયા, યોગી હિલ્સ અને તિરુપતિ રેસિડેન્સી સોસાયટી નજીક ગેરકાયદેસર રીતે અતિક્રમણ કરવામાં આવ્યું હતું, જેને પાલિકાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યું હતું.
સેલવાસ પાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ દૂર કરાયું. સેલવાસ નગરપાલિકા દ્વારા ભૂરકુંડ ફળિયા, યોગી હિલ્સ અને તિરુપતિ રેસિડેન્સી સોસાયટી નજીક ગેરકાયદેસર રીતે અતિક્રમણ કરવામાં આવ્યું હતું, જેને પાલિકાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા દરેકને સાર્વજનિક સૂચનાના માધ્યમથી સૂચિત કરવામાં આવે છે કે પાલિકા વિસ્તારમાં રસ્તાની આજુબાજુ કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર અનધિકૃત નિર્માણ અને અતિક્રમણ કરવામાં આવેલ હોય તો તેને જાતે જ દૂર કરવામાં આવે, નહીં તો પાલિકા દ્વારા ગેરકાયદેસર નિર્માણ અને અતિક્રમણ પર વિકાસ નિયંત્રણ નિયમ બે હજાર ચૌદ અને દાનહ અને દમણ દીવ નગરપાલિકા વિનિમય બે હજાર ચારના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.